આ વખતે સરકાર કોની બનશે, ભાજપ કે પછી કોંગ્રેસ? જનરલી આ નક્કી એ વલસાડ બેઠક કરતી હોય છે. પરંપરા રહી છે કે જે પક્ષ વલસાડ બેઠક જીતે તેની સરકાર બને કેન્દ્રમાં. વલસાડ એટલે સૌથી મોટી આદિવાસી વોટ બેંક ધરાવતી બેઠક. ભારતની પહેલી લોકસભાની ચૂંટણી 1951માં થઈ ત્યારે વલસાડ બેઠક નહોતી, પણ આ વિસ્તારનો અમુક ભાગ એ સુરત બેઠકમાં આવતો અને 1957માં વલસાડ બેઠક એ અલગ થઈ. અનુસૂચિત જનજાતિ માટે અનામત આ બેઠક છે. દિલ્હીમાં સત્તા સાથે વલસાડ બેઠકનો અનોખો સંયોગ છે. સમયાંતરે દરેક પક્ષો માટે વલસાડ એ શુકન્યાળ બેઠક છે. 1996થી 1999 સુધી ત્રણ ટર્મ ભાજપના મણી ચૌધરી ચૂંટાયા, જ્યારે 2004થી 2009માં કોંગ્રેસના કિશન પટેલ ચૂંટાયા હતા. છેલ્લી બે ટર્મની વાત કરીએ તો ભાજપના ડોક્ટર કેસી પટેલ સાંસદ છે. 2019માં પણ તેની જ જીત થઈ હતી. જો કે આ વખતે વલસાડથી ભાજપે ધવલ પટેલને મેદાને ઉતાર્યા છે, જ્યારે બીજી તરફ કોંગ્રેસે અનંત પટેલને મેદાને ઉતાર્યા છે. તમને શું લાગે છે કે આ વખતે કોણ બાજી મારશે? તમારા મતો શું છે આ બેઠકને લઈ, તે જણાવો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.